ભગવાન કૃષ્ણનું એક સંબોધન છે ભાગવતમાં, આપણે બધાએ વિચારવા જેવું. પૂતના કોણ છે? બોલે પૂતના મારી માં છે, જે ઝેર પીવડાવવા આવી, સ્તન ઉપર ઝેર લગાવી અને મારવા આવી, એને પણ સંબોધન કર્યું છે મારી માં ધાત્ર્યુ. ધાત્ર્યુ, ધાત્ર્યુ એટલે ધાતા. ધાતા એટલે આપણા તળપદીમાં તો બહુ આનંદ આવે આ શબ્દ સમજવા માટે. ધાતા એટલે ધવડાવે એ ધાતા, જે પોષણ કરે. માણસના જીવનમાં બે હોય, એક ધાતા હોય અને એક વિધાતા હોય. લેખ લખે એ વિધાતા અને જે આપણું પોષણ કરે એ ધાતા. ભગવાન કૃષ્ણનું સંબોધન છે. પૂતના કોણ છે? બોલે પૂતના મારી માં છે. લેભે ગતિમ ધાત્ર્યુ ચિતામ તતોન્યમ કમ વા દયાલુમ શરણમ વ્રજેમ. કમ વા દયાલુ, આવો દયાળુ દેવ ક્યાંય છે આ જગતમાં? આ જગતમાં ભગવાન કૃષ્ણ સમાન કોઈ દયાળુ છે ખરું? એટલા માટે કહેવાની ઈચ્છા થાય મારા વાલા, ભગવાન કૃષ્ણ સુધી પહોંચવા માટે કોઈ વિશેષણની જરૂર નથી. માત્ર ને માત્ર હૃદયમાં ભાવ ધારણ કરે ને તો એ ભગવાન કૃષ્ણ એ ભાવથી રાજી થઈ જાય. લ્યો, ભાવ પ્રધાન છે. કોઈ ગોસ્વામીજીને પૂછ્યું, બાબા રામને વાલું શું છે, શું વાલું છે? ત્યારે ગોસ્વામીજીએ ઘણાને એમ કે ગોસ્વામીજીને પૂછીએ અને ગોસ્વામીજી એમ કહેશે કે રામજીને આ વાલું છે, આ વાલું છે, આ વાલું, ઘણું લિસ્ટ આવશે. પણ ગોસ્વામીજી તુલસીદાસજીએ કીધું રામને કંઈ વાલું નથી, રામને એક જ વસ્તુ વાલી છે,
રામ હિ કેવલ પ્રેમ પિયારા
પ્રેમ પિયારા જાની લેહુ,
જાની લેહુ જાન નિહારા.
જાની લેહુ જો જાનની હારા. આ જગતમાં જેને જાણી લેવું હોય એને જાણી લ્યો સાહેબ, રામને એક જ વસ્તુ વાલી છે, પ્રેમ. અમારા ભાગવતમાં પ્રહલાદજીએ જ્યારે નરસિંહ ભગવાન પ્રગટ થયા અને ભગવાન નરસિંહની સામે પ્રહલાદજીએ જ્યારે સ્તુતિ કરી, બ્રહ્માદય સુરગણા મુનયોથ સિદ્ધાહ એ સ્તુતિમાં પ્રહલાદજી એક શબ્દ વાપરે છે કે ભગવાન તમને પામવા માટે આટલી વસ્તુની જરૂર નથી. લ્યો, હા, મન્યે ધના ભીજન રૂપ તપ શ્રુતોજ. તમને પ્રાપ્ત કરવા માટે કેટલી વસ્તુની જરૂર નથી? બોલે મન્યે ધના, પૈસાની જરૂર નથી પહેલી વાત. હા સાહેબ, પૈસો તો આપણા જગતના વ્યવહાર માટે છે, ઈશ્વરની પ્રાપ્તિ માટે પૈસાની જરૂર છે? મન્યે ધના ભીજન રૂપ, કોઈ રૂપ, આપણી પાસે રૂપ હોય તો જ આપણે પરમાત્માની પ્રાપ્તિ કરી શકીએ. પ્રહલાદજી ના પાડે છે. મન્યે ધના ભીજન રૂપ તપ, કોઈ તપ કરવાથી પણ ઈશ્વર નહીં મળે. શ્રુતો જ, સાંભળવાથી પણ ઈશ્વર નહીં મળે. સ્તેજ પ્રભાવ બલ પૌરુષ બુદ્ધિ યોગાહ, આટલું લિસ્ટ આપી દીધું. હા, તેજ હોય તો એ ઈશ્વર નહીં મળે, પ્રભાવ હશે આપણો તો ઈશ્વર નહીં મળે. તેજ પ્રભાવ બલ પૌરુષ, બહુ બળ હશે ને, બળ બહુ હશે ને બાહુબળમાં, તોય ઈશ્વર નહીં મળે. હા, તેજ પ્રભાવ બલ પૌરુષ બુદ્ધિ યોગાહ, બુદ્ધિ બહુ હશે તો ઈશ્વર નહીં મળે, પ્રહલાદજી કહે છે. અને કોઈ પણ પ્રકારનો યોગ હશે તો પણ ઈશ્વર નહીં મળે. હા, નરસિંહ ભગવાન એની સામે એક 7 વર્ષનો દીકરો બોલે છે. હા, તમને કોઈ આવીને એમ કહે ને કે શુદ્ધમાં શુદ્ધ આચરણ કરવું પડે તો જ પરમાત્મા મળે, તો એને સામે પ્રશ્ન કરીને કહેજો કે ભગવાન કૃષ્ણને બાણ મારવા વાળો ઓલો જરા નામનો પારાધી ક્યાં આચરણ કરતો હતો? એટલે કે માછલી પકડવાના ધંધા કરતો હતો, છતાં એને ભગવાન કૃષ્ણ મળ્યા છે. હા, આમાં આચરણ ક્યાં વચ્ચે આવ્યું? વ્યાઘ્રસ્ય ચરણમ ધ્રુવસ્ય ચ વયો, મોટી ઉંમર થશે ત્યારે પરમાત્મા મળશે. કોઈ આવીને તમને એમ કહે તો એને સામે પ્રશ્ન કરીને કહેજો કે ધ્રુવને જ્યારે પરમાત્મા મળ્યા ને ત્યારે એની ઉંમર માત્ર 5 વર્ષની છે. હવે આમાં ઉંમર ક્યાં આડી આવે? ધ્રુવસ્ય ચ વયો વિદ્યામ ગજેન્દ્રસ્ય કા, મોટા મોટા શ્લોકો આવડતા હશે, મોટી મોટી વિદ્યાઓ ધારણ કરી હશે તો જ પરમાત્મા મળશે. આવું જો તમને આવીને કોઈ કહે ને તો એને સામે પ્રશ્ન કરીને કહેજો કે ઓલો ગજેન્દ્ર હાથી કઈ યુનિવર્સિટીમાં ભણવા ગયો તો છતાં એની સામે નારાયણ આવીને ઊભા રહ્યા છે. આમાં વિદ્યાની ક્યાં વાત આવી? વિદ્યામ ગજેન્દ્રસ્ય કા.
કુબજાયામ કિમ નામ રૂપમ અધિકમ. સુંદર નામ હશે, સુંદર રૂપ હશે તો જ પરમાત્મા મળશે. કોઈ આવીને તમને એમ કહે તો એને સામે પ્રશ્ન કરીને કહેજો કે કંસની દાસી કુબજા ક્યાં નામ રૂપ ધારી છે, છતાં એને કૃષ્ણ મળ્યા છે, મળ્યા છે.